નમસ્કાર, આજે મળ્યા છીએ એક નવા વિકાસશીલ ગામની ગાથા સાથે. પાલનપુર તાલુકાનું એક જગાણા ગામ. આ ગામ દસ હજાર વસ્તી ધરાવતું ગામ છે. આ ગામ સુખી અને સમૃદ્ધ. ગ્રામ લોકો ખેતીવાડી વ્યવસાય સાથે સંકળાયેલા, પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા અને શિક્ષિત પણ ખરા. ગામમાં વહીવટદારો વિકાસને લઈને કેવા કામો કરે છે, ગામમાં કેવા કેવા વિકાસના કાર્યો થયા છે, જુઓ આજના ખાસ અહેવાલમાં. આ છે ગામના સરપંચ પ્રહલાદભાઈ પરમાર, જેમણે ચૂંટાયેલા ત્રણ વર્ષ કાળ દરમિયાન કેવા વિકાસના કાર્યો કર્યા છે, આવો એમના મુખેથી સાંભળીએ.
હું પ્રહલાદભાઈ પરમાર, સરપંચ જગાણા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. આપના માધ્યમથી જણાવું, પહેલાં તો આપને અભિનંદન આપું છું કે આપે અમારું ગામ પસંદ કર્યું. અમારા ગામમાં થયેલ કામગીરી અને વિકાસના કામો લોકો સુધી પહોંચે એ માટે આપના માધ્યમથી આપનો ફરી આભાર. જગાણા ગ્રામ પંચાયતમાં હું લગભગ મને ત્રણ વર્ષ સરપંચમાં થયા છે. અગાઉ પણ સરપંચમાં રહેલો છું. લોકોએ લોકોની જે તકલીફો હતી, પાણીની સમસ્યા, ગટરની સમસ્યા, લાઇટની સમસ્યા, આરોગ્યની સમસ્યા, એ સાંભળી અને નિયમિતપણે સફાઈ થાય એ માટેના પણ સત્યાવીસ સફાઈ કામદારો રાખ્યા છે. ટ્રેક્ટર દ્વારા એની ડોર ટુ ડોર કામગીરી કરવામાં આવે છે કચરાની નિકાલની, આરોગ્યની. અને અમારા લોકો જગાણાના પાલનપુર ખાતે દાખલાઓ કઢાવવા જતા હતા તો એમને ત્યાં તકલીફ ના પડે. હું ત્યાં જતો ત્યારે મને એમ લાગતું બે ચાર કલાક ઊભા રહે છે, પૈસાનો વ્યય થાય છે અને અમુક ઉંમરલાયક લોકો ત્યાં જઈ ના શકે. તો મને એમ થયું કે લોકોને આટલી તકલીફ પડે તો લાવો આપણે આપણી ગ્રામ પંચાયતમાં આ સુવિધા ચાલુ કરીએ. તો ઓનલાઈન અમે સરકારી યોજનાની તમામ દાખલા, તમામ કામગીરી અહીંયા ઓનલાઈન ચાલુ કરી છે. એટલે હવે પાલનપુર જવું પડતું નથી. શિક્ષણ સારું છે, આરોગ્ય સારું છે, અમારી ગામની સંસ્થાઓ સારી છે, અદ્યતન લાઇબ્રેરી છે, અદ્યતન અમારું સ્મશાનગૃહ છે, પ્રાથમિક શાળા છે, હાઈસ્કૂલ છે, ચૌધરી સમાજની વાડી છે અને બીજી સમાજની પણ વાડીઓ છે, મંદિરો પણ સારામાં સારા આવ્યા છે. વિકાસના કામો અહીંયા કરવામાં આવે છે. કોઈપણ પ્રકારની અમારા ગામના લોકોને કોઈ તકલીફ પડે એવું હું પોતે રાખતો નથી.
ગામમાં પ્રવેશતા જ પુસ્તકાલય બનાવવામાં આવેલ છે. બાળકો, યુવાનો કે વડીલો દરેક અહીંયા શાંત વાતાવરણમાં પુસ્તકો વાંચન કરી શકે છે તેવી પણ સુવિધા ઉપલબ્ધ છે. ગામમાં જાહેર માર્ગો પાકા આરસીસી બનાવવામાં આવ્યા છે.
ગામમાં ભૂગર્ભ ગટરોની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. શું કહી રહ્યા છે ગ્રામ લોકો વિકાસને લઈને, આવો સાંભળીએ.
આમ તો જગાણાના પ્રહલાદભાઈ સરપંચ, તેઓ ત્રણ વર્ષ થયા સરપંચમાં આવ્યા પછી એમને વિકાસના કામો માટેના સતત પ્રયત્નો કરી રહ્યા છે. એમાં મને એક વિશેષ કામ જો લાગતું હોય તો વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવાનું જે એમનો યોજના છે એ અત્યારે ચાલુ છે અને બની રહી છે. એ મને જોઈ અને મને આનંદ થાય છે કે ખરેખર આ આ મહત્ત્વનું આ કામ કરવા જેવું છે, કારણ કે ભૂગર્ભ જળ સપાટી જો પાણી હશે તો લોકો તો મહેનત કરીને કરોડો રૂપિયા કમાશે, પણ મહત્ત્વનું જે કામ છે એ આજે પંચાયત કરી રહી છે, એનો મને આનંદ છે અને ગૌરવ બી છે. મારું નામ છે ચૌધરી ભેમજીભાઈ ગુદલભાઈ ચૌધરી.
ગામમાં બેંકની પણ સુવિધા ઉપલબ્ધ છે. ગ્રામ લોકો માટે સરકારી યોજનાના લાભો હોય, સાયબર કાફેને લગતા કામો હોય તે માટે ગ્રામ પંચાયત દ્વારા ગ્રાહક સેવા કેન્દ્રની પણ ગ્રામ પંચાયત દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલી છે.
બાગળ ગામમાંથી આવ્યો છું. અહીંયા જગાણા ગામ લેવલે સરપંચશ્રીને નીચે જે આપણે ખાત બેંક ખાતા લેવલે કામ ચાલુ કરવામાં આવ્યું હતું, તો ઉપર તેમને પોતાનો સરપંચશ્રી તરીકે ગ્રાહક કેન્દ્ર ખોલવામાં આવ્યું છે, જેમાં તેમને અચ્છું કામ નીકાળ્યું છે. જેથી અહીંયા અતરાફમાં જેટલા પણ ગામ છે તેમાં આ કામ થતું નથી અને અહીંયા એ કામ થઈ જાય છે, તો બધા ગ્રાહકોને અહીંયા આવીને બહુ આનંદ મળે છે. અને જે લેવલે પાલનપુર કામ થતું હોય એ લેવલે અહીંયા પણ કામ થઈ જાય છે અને પાલનપુર જવાની જરૂરત પડતી નથી. તેથી અમે સરપંચશ્રીનો પણ આભાર માનીએ છીએ.
ગ્રામ લોકો માટે ગામમાં આરોગ્ય કેન્દ્રની પણ સુવિધા ઉપલબ્ધ છે. ગામમાં શિક્ષણ માટે શાળાઓ પણ આવેલી છે. ગામમાં લીલું હરિયાળું અને સુંદર સ્મશાન ગૃહ બનાવવામાં પણ આવ્યું છે. ગામમાં દેવી દેવતાઓના અદ્ભુત મંદિરો પણ આવેલા છે.
જગાણા ગ્રામ પંચાયતની વાત કરું તો વિકાસના કામો પંચાયતે જે રીતે એની અસલ ભૂમિકામાં જે એના એજન્ડામાં જે કામો હોય છે એ પ્રમાણે સરસ રીતે ચાલે છે. કોઈપણ કામમાં એમને પ્રોબ્લેમ છે નહીં. બીજું, પહેલો મુદ્દો, ફર્સ્ટ મુદ્દો પાણીનો, પીવાના પાણીનો. તો પીવાના પાણી માટે કોઈ ફરિયાદ નથી. એ ગમે તે સોર્સિસ માટે પાણી લાવે પણ પાણી ગામના સમયસર નિયમિત રીતે મળતું રહે છે. કોઈ સોર્સમાં ઓછા વધતું થાય પણ તો એમાં પંચાયત એની રીતે વ્યવસ્થા કરી દે છે. બીજું, સફાઈની દ્રષ્ટિએ પણ પંચાયતનો ખૂબ સારી વ્યવસ્થા છે. એક આખી ટીમ આપી દેવામાં આવી છે પંચાયતની. પંચાયતે પોતે સફાઈ માટેની એક આખી ટીમ અને થર્ડ પાર્ટીના એક જવાબદારી આપી છે. એ પાર્ટી સરસ રીતે અને આખી ટીમ લઈને પણ સફાઈ સમયસર અને સારી રીતે કરે છે. એટલે એમાં એક નાગરિક તરીકે મારો અભિપ્રાય એવો છે કે સફાઈની બાબતમાં કંઈ કંઈ કહેવા જેવું થતું નથી. પંચાયતના નાગરિકોને જોઈએ શું? પીવાનું પાણી જોઈએ, સમયસર વીજળી જોઈએ, લાઇટ જોઈએ અને સફાઈ જોઈએ. આ ત્રણે ત્રણ વસ્તુઓ સારી રીતે પંચાયત મેન્ટેન કરે છે.
ગટર વ્યવસ્થા કેવી છે ગામમાં?
ગટર વ્યવસ્થા પણ બહુ સારી છે. કોઈ જગ્યાએ તમે પોતે પણ મીડિયામાંથી આવો છો, કોઈ પણ જગ્યાએ તમે ભરેલું પાણી, બિનજરૂરી કચરો કે તમે જોયું કોઈ જગ્યાએ તમે જોયું નહીં હોય એવું કોઈ જગ્યાએ કે બિનજરૂરી પાણી કોઈ ટોટલી પાણીનો નિકાલ અમારા તળાવમાં થાય છે.
યોજના કેવી આપવામાં આવે છે ગામમાં લોકોને લઈને? કઈ યોજનાઓ આપવામાં આવે છે?
યોજનાઓ સારી, સરકારી જે કંઈ યોજનાઓ આવે છે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની, જિલ્લા પંચાયતની, ગવર્મેન્ટ ઓફ ગુજરાતની કોઈપણ યોજનાઓ આવે છે તો એની જાણ લોકોને કરવામાં આવે છે. અને જાણ કરી અને જે જે એના લાભાર્થી હોય, બેનિફિશરીઝ હોય, એ લોકોને એનો લાભ મળે એના માટે પંચાયત પૂરી તત્પરતા રાખે છે.
રોડ રસ્તાઓ કેવા છે?
રોડ રસ્તાઓ સરસ છે, કોઈ જગ્યાએ ક્યાંય કચરો જોવાનો નહીં મળે. બીજું, વાહનની દ્રષ્ટિએ, વાહન ચાલકની ચાલનની દ્રષ્ટિએ પણ સરસ રીતે ચાલે છે. કોઈ જગ્યાએ ક્યાંય કોઈ પ્રોબ્લેમ છે નહીં ગામમાં.
શું નામ છે આપનું?
ભાનુકુમાર ત્રિવેદી.
આ હતું વિકાસશીલ ગામ, જેમાં દરેક વિકાસના કામો થયા છે. તો અમે ફરી એક આવા વિકાસશીલ ગામની ગાથા સાથે મળીશું નવા એપિસોડમાં. ધન્યવાદ, ધન્યવાદ.